જય ખુખારમાં મેલડી. શ્રીફળ ચુંદડીની માનતા રાખવાથી કેવા કામ થાય છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
બરાબર. શું માનતા હતી?
માનતા અમારે હતી કે પંદર વર્ષે આ બાબો આવ્યો છે. મારી ઘરવાળીએ માનતા રાખેલી,
બરાબર. લગ્નના કેટલા સમય થયો?
પંદર વર્ષ થયા.
બરાબર. પંદર વર્ષમાં બીજી જગ્યાએ ગયા છો, ડોક્ટર જોડે ગયા છો,
બધી બાજુ ગયા, દવા કરાવી પણ કાંઈ થતું નહોતું.
ડોક્ટરો શું કહેતા હતા?
ડૉક્ટર કહેતા હતા કે થશે થશે એવું કહેતા હતા, પર કાંઈ થતું નહોતું.
બરાબર. પછી
માતાજીને વાઈફે માનતા લીધી, દીકરો કે દીકરી આવે તો કે હું માતાજીને નામકરણ કરીશ.
બરોબર બરોબર
તો અત્યારે માતાજીએ માનતા લઈને માતાજીએ નવ મહિને દીકરો આપ્યો.
બરાબર. માનતા પૂરી કરવા, નામકરણ કરવા એમ ને?
હા, અત્યારે ના માતાજીને નામકરણ કરાવવાનું છે દીકરાને, અને બા બાધા હતી એ પૂરી કરવાની છે.
બરાબર. માનતામાં શું રાખ્યું હતું?
માનતામાં.
પાંચ કિલો પેડા અને ધજા, શ્રીફળ ને ચુંદડી.
પંદર વર્ષે માતાજીએ બાબો આપ્યો.
માતા હા, ત્રણ વખત મને સપનામાં બી આવ્યા.
કેવા સ્વપ્ન, કઈ રીતના આવ્યા?
સપનામાં ચુંદડીમાં આવ્યા એક વખત કે કે તમને બાબુ આત્મા રમાડ્યા.
એવું તમને સપનામાં બતાવ્યું હતું?
હા, માએ બતાવ્યું મને ખૂંખાર મેલડી માએ કે માં કે મને મેં આ ટીવીમાં જોતી હતી વિડીયો, કીધું તો મને પંદર વર્ષ થઈ ગયા, એમાં દવા બી ચાલુ હતી, ડૉક્ટર ગેરંટી નહોતા લેતા.
બરાબર બરાબર. એ તમને સપનામાં બતાવ્યું હતું, આજે રૂબરૂ થઈ ગયું ને?
હા, તો હા, થઈ ગયું રૂબરૂ.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતા પૂરી કરવા નામકરણ આવ.
બરોબર
મારે પણ હું ને મારા છોકરો હતો, પંદર વર્ષ થઈ ગયા, ઘણા ભૂવા કર્યા, ઘણું કર્યું, પણ કંઈ નહોતું થતું.
બરાબર. અને માડીની માનતા રાખી યુટ્યુબમાં વિડીયો જોઈને, અને
પણ હા, દસ દસિયા માલી માલી સારું થયું.
પંદર વર્ષે છોકરો આપે માડીએ.
હા
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા ને, અને નામકરણ.
હા હા.
મને દીકરો દેખા હાથમાં હતો મારા. માં કીધું મારે રમાડવા રમાડતી હતી હું તો ભાભી કે કનો છોકરો લીધો છે? કીધું આ તો મને ખૂંખાર માએ આપ્યો છે, ખૂંખાર મેલડી માએ.
હું
તો એના બદલે પાંચ કિલો પેડા અને ધજા અને શ્રીફળને ચુંદડી માંગે અને છાતીમાં દૂધ નહોતું આવતું તો એક કિલો પેડા.
સપનામાં દીકરો બતાયો અને અત્યારે આલ્યો.
હા હા, રામ.
ભલે રામ, એનું નામકરણ કરવાનું છે.
હા, રામ.
ભલે રામ, એનું નામ હર્ષ રાખો, હર્ષ.
હર્ષ.
હો રામ.
રામ મારી રામ, રામ મારી રામ.
મારું નામ વણઝારા મહેન્દ્રસિંહ બાબુભાઈ છે.
ક્યાંથી આવવાનું?
મોરવા હડફ તાલુકા, જિલ્લો પંચમહાલથી આવું છું.
બરાબર. શું માનતા હતી?
મારા છોકરાની માનતા હતી, છ સાત મહિના પહેલાં માનતા રાખી હતી માડીની.
લગ્નના કેટલા?
મારે આજે સાત વર્ષ થયા લગ્ન કરે.
લગ્નના સાત વર્ષ.
અગાઉ અગાઉ ત્રણ છોકરીઓ છે મારી, આ ચોથા નંબરનો બાબો.
બરાબર
માડી મેં સાત મહિના પહેલાં વિડીયોમાં માનતા રાખી હતી કે માડી મને છોકરો આપશે તો શ્રીફળ અગરબત્તી લઈને આવીશ.
બરાબર. એટલે આજે માન
અને અત્યારે ત્રણ મહિને અહીંયા આવીએ છીએ અમે તમારા સાનિધ્યમાં માડી. તો મારા નાના ભાઈએ બી એવી માનતા રાખી કે મારા ભાઈને છોકરો આવશે તો માડીના સાનિધ્યમાં જઈને નામકરણ કરાવીશું.
બરાબર. એટલે લગ્નનો કેટલો સમય થયો?
સાત વર્ષ થયા.
અને પહેલાં કેટલી છોકરીઓ છે?
ત્રણ ત્રણ.
ત્રણ છોકરીઓ. અને માડીનો યુટ્યુબ પર વિડીયો જોઈને માનતા રાખી.
હા
બરાબર. માનતા રાખી, સારા દિવસો થયા પછી સાનિધ્યમાં આવ્યા.
હા સા
બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા અને નામકરણ કરવાનો છે.
હા હા. રામ માડી રામ.
કોણે બતાવ્યું તું મારું ધામ?
માડી યુટ્યુબ પર જોયો હતો.
યુટ્યુબ પર અચાનક આવી ગયું તું?
હા હા.
<laughs> ભલે, એનું નામકરણ કરી આલો, કોઈ વાંધો નહીં. એનું નામ મિહિર રાખો. હો, મિહિર રામ <laughs> આશીર્વાદ.
વાહ માડી વાહ. રામ માડી રામ.
પણ શેની માનતા રાખી હતી?
શ્રીફળ શ્રીફળ ચુંદડીની માડી.
લાવો આ શ્રીફળ ચુંદડી અગરબત્તીમાં સાત વર્ષે દીકરો આલ્યો. આવા શ્રીફળ અગરબત્તી ચુંદડી ક્યાં જશે? હવનમાં. ચુંદડી ક્યાં જશે? ગોડાઉનમાં. અગરબત્તી બાષ્પીભવન. પણ તમારા ભાવની કદર કરું છું, મને કોઈ આની કિંમત નથી, પણ હું કશું જ માગતી નથી. નથી પારણા માગતી, કે નથી ચાંદીનું પારણું, લાકડાનું કે નથી સોનાનું. પણ એક હક કરીને કહીશ, એક હક કરીને માગીશ તમારી જોડે કે જો હું તમને દીકરા આલું છું ને, તો મારા નામથી તમે પુણ્યદાન કરો છો.
બોલો માં.
હું કહું એટલું.
હા માં,
આ જે લખેલું છે આટલું પુણ્યદાન તમારે કરવાનું રહેશે.
કરીશું માં,
શું લખ્યું છે? ગાયને અગિયાર રોટલી અથવા ઘાસના લીલા પૂરા ખવડાવવા.
કરીશું માં.
બરોબર. અગિયાર બિસ્કિટ કૂતરાને દૂધ સાથે, અગિયાર કિલો જુવાર પક્ષીઓને, અને અઢી કિલો લોટ ખાંડ કીડિયારું પૂરું.
હા માં, હા માં, હા માં,
બરોબર. આટલું મારા નામથી કરશો એટલે હું માતા પ્રસન્ન.
હા માં.
બરોબર. ભલે રામ.
રામ.
લો, આ તો માગી શકું કે નહીં?
માંગી શકો માં, માંગી શકો માં.
મારા બોલવાથી જો કોકની પેટમાં જતું હોય ને તો એક હજાર વખત હું બોલવા તૈયાર.
પૂરેપૂરો હક છે માં તમારો.
મારી ખાલી વાણી વાપરવાથી કઈક ભૂખ્યા જાનવરોના પેટમાં જતું હોય ને તમને માધ્યમ રાખીને, તું એક નહીં હજાર વખત રાડો પાડી પાડીને બોલીશ.
સાચી વાત છે.
ભલે રામ, આશીર્વાદ.
રામ. લે લે ભાઈ.
હું કોકિલાબેન બોલું, મેં અમદાવાદથી. મેં અમદાવાદ.
મેં અમદાવાદથી.
હા, તો મારા બાબાને પરણાવી સો વર્ષ હતો તે કેસ બગડી જતો હતો સંતાન.
શું માનતા હતી? બરાબર. એટલે તમારા દીકરાના લગ્નના કેટલા વર્ષ થયા?
હા, સો વર્ષ.
છ વર્ષ.
હા, મારી માની માન આવી માના સામમાં અને વતી મેં માનતા બોલી કઈ માં, મારા છોકરાને જે આલું એ સારો દિવસ આલજે તો હું નામકરણ કરાવીશ.
બરાબર બરાબર બરાબર. અત્યારે દીકરાનું અવતરણ થયું ને, તેનું શું નામકરણ અને માનતા પૂરી કરવા માટે આવ્યો છે.
હા, દીકરાનો અવતાર છે. હા, નામકરણ કરવા માટે.
બરોબર.
હા, વર્ષ હા માં કેસ બગડી જતા હતા, બે ત્રણ મહિના થાય કેસ બગડી જાય.
છ વર્ષ પછી. પછી
પછી મેં તમારા સામે આવીને મેં વતી માની માનતા કરી, કાલની માનતા કરીને જ જીધી કે મારા છોકરાને સારો દિવસ હાલો તો માં જે હાલશે પણ તમારા ધામમાં લાવીને હું નામકરણ કરાવીશ. પણ માં દવાખાનામાં દાખલ કરી તો મેં તમારી આજ્ઞા કરી કે માં મારા બાયડીને કશું ના થયું તો તમારી આજ્ઞા સારો દન હાલો માં.
સમાન રામ, ભલે રામ.
રામ.
એનું નામકરણ
હા, નામકરણ કરવા, નામકરણ કરવાનું.
કોઈ વાંધો નહીં. એનું નામ અક્ષય રાખો, અક્ષય.
અક્ષય, અક્ષય.
હ,
હા માં, રામ.
ગમ્યું કે નહીં?
ગમી ગમી માં, ગમી.
હા રામ.
રામ માં રામ.
મારું નામ સીતાબેન છે. અમે વેરાથી આવીએ છીએ માડી, અને મારી છોડીને સારા દિવસ જતા હતા માડી. મેં માનતા રાખી હતી કે મારી મારી છોડીને નોર્મલ ડિલિવરી થાય માં, મારી જોડે કશું હતું નહીં માં, અને એને કોઈ તકલીફ ના પડે મારી, અને મારી મારી એની તાકાત બનજે, એને પહેલી ડિલિવરી છે માં. માં એવી તારી આશા કરી હતી માં, મારી આશા પૂરી થઈ છે માં.
એમને તકલીફ શું હતી? એમને તકલીફ શું હતી? ડૉક્ટરે શું કીધું હતું?
એમને તકલીફ એ હતી, સરકારીમાં લઈ ગઈ તો ડૉક્ટરે આઠમા મહિનાની ડિલિવરી થઈ તો વજન ઓછું કરેલું, બચ્ચાનું કોઈ નક્કી નહોતું એવું કહેતેલા. પણ મેં મારીને સંભાળી કે મારી મારા બાળક મારા ભોંડકાને કશું ના થાય અને મારી છોડીને કશું ના થાય, મારી જે હોય એ પણ મારે ભોણી જોતી હતી. માએ મારી ઈચ્છા પૂરી કરી અને મારી મારા છોકરાની આગળ પોટ ડગલા રહેજો, મારે પૈસા બંગલા ગાડીઓ કશું નહીં જોઈતું, અને એની માનતા પૂરી કરવા આવ્યા છે, એનું નામકરણ કરવાનું છે માં.
તો આજે માન આજે માનતા પૂરી કરવાના નામકરણ કરવામાં.
એનું નામ વૈભવી રાખો.
મારું નામ ઉષાબેન છે, હું પલાણાથી આવી છું.
ફરી ફરીથી બોલો. રામ રામ.
રામ માળી રામ.
તમારું નામ,
મારું નામ ઉષાબેન છે, હું પલાણાથી આવી છું.
ક્યાંથી આવવાનું?
અને મારી બેનની દીકરીનો દીકરો જન્મ થયો ને તો રડ્યો નહોતો, અને એને એકસો આઠમાં અમે દવાખાને લઈ ગયા ને તો એને ડૉક્ટરે પેટીમાં રાખ્યો, પછી ડાયરેક્ટ એને વેન્ટિલેટર પર રાખ્યો ને પછી ડૉક્ટર કહે છે કે એના મગજ મગજ સુધી એને ઓક્સિજન પહોંચતું નથી મારી.
હા, શું માન
એટલે માં પછી મને એમ થયું કે મારી બેનને તો ખોરો ભાગ્યો છે માં, તો મારી દીકરીનો ના થવું જોઈએ એમાં કશું એમ.
તમે માનતા રાખી?
હા, એટલે મેં માનતા રાખી, માને કીધું કે માં તારા ખોળામાં મૂક્યો મેં એમ, એનું જેટલું વજન થશે એટલા પેંડા લાવીશ અને એનું નામકરણ કરાવીશ ને તમારી મોટી ચુંદડી તમને ઓઢાડીશું માં.
બરોબર. પેલા ડૉક્ટરે શું કીધું હતું?
અને ડૉક્ટરે એવું કીધું હતું કે એના મગજ લગીને ઓક્સિજન નથી પહોંચતું માં.
બરાબર. પછી
એટલે મને એમ ધ્રાસકો થઈ ગયો કે માં મારા છોકરાને શું થશે ભણ્યાને એમ.
હા,
એટલે માને મેં કીધું કે માં તું ઓક્સિજન તારે પકડવાનું અને એનું વેન્ટિલેટર તમારે કાઢવાનું છે માં એમ.
તો સારું થઈ ગયું.
એટલે સરસ થઈ ગયું માં, અત્યારે સારું છે. અને અત્યારે તમારે એમના તમારા મોઢે એનું નામ પાડવાનું છે માં.
સિરિયસ કેસ હતો,
હા માં, હા હા
ડોક્ટરે સમય આપી દીધો હતો કે આટલા સમયમાં થાય ઠીક છે.
હા માં, હા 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 માં, હા.
શું કીધું તું?
અને હા માં, રડ્યો જ નતો ને, બિલકુલ રડ્યો જ નતો.
રડતોય નતો.
અને ખેંચ બી આવી ગયેલી માતાજી.
હા, એવું એવું જ હતું માડી, એવું જ હતું. માનતા રાખી, માનતા રાખી તો સારું થઈ ગયું.
સારું થઈ
ત્રણ ચાર દિવસ, ચાર પાંચ દિવસમાં ઘરે આપી દીધો એને.
ગયું. સો મહિના પછી આયા.
રડ્યો.
રડ્યો ને અત્યારે તો બહુ જ રડે છે,
અત્યારે માડી વધારે જ રડે
અત્યારે બહુ જ રડે છે માડી.
જો ચેવી ચેવી માનતાઓ આવે છે નહીં, મને નવાઈ લાગે છે. અમુક લોકો કે માડી અમારો દીકરો બહુ રડ રડ કરે છે, આ માનતા ચેવી છે, અમારો દીકરો રડતો નહીં.
અત્યારે એવું જ છે માડી.
રામ માડી રામ બોલો બેટા, રામ માડી રામ બોલ બેટા, બોલ રામ માડી રામ બોલ, રામ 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 માડી બોલ,
<laughs> ભગવાન રામ, તમારા દીકરાનું નામકરણ કરી આલું, કોઈ વાંધો નહીં.
રામ
એનું નામ ચિંતન રાખો.
રામ માડી.
હા, રામ. <laughs>